સદી છે કે તમે આ સંસ્કૃતિની વાતો કરો છો અત્યારે આ બધી સુરવીરતાની વાતો દાતાઓની વાતો આ બધું થાય તો કે આટલું કેટલું જરૂરી છે એકવીસમી સદીમાં આ ટેકનોલોજી યુગમાં આ બધું શું જરૂરી આ પ્રોગ્રામો કરવા ઉત્સવો કરવા ત્યારે અમે કહી કે ગાય હોય ભે હોય કોઈક ગામડે જાવ તો જોજો ગાડર હોય ઊંટ હોય બકરું હોય ખાધા પછી બેઠું બેઠું વાગોળતું હોય ઓગાળ વાળે આપણે એમ થાય કે આ કંઈક ખાય છે ચાવે છે પણ એ પચાવવા માટે વાગોળતું હોય નકર એને પચે નહીં એક પશુને ખાધા પછી પચાવવા માટે વાગોળવું પડતું હોય તો આ ધરતીમાં લોહી રેડી ગયા સમર્પણ કરી ગયા ત્યાગ કરી ગયા એની વાતોને વાગોળવાનું બંધ કરીશું તો ધરતીને અપચો થાય અને પછી ધરતી ફાટશે તેથી કોઈ છે નહીં એટલે આ વાતો કરી છે એવી એક મરદા મરદ મારે એક જેહાદ કોને કહેવાય જેહાદની ઘણી વખત વાત આવે ને સાકિરભાઈ એટલે મને આજ મારે કેવું છે જેહાદ એટલે શું એમ અને જેહાદ કોને કહેવાય એટલે મને ગમતો એક પ્રસંગ બે વર્ષ પહેલા કદાચ મેં આ વાત કરીએ છીએ પ્રોગ્રામમાં ક્યાંક મરદા બારવટીયા આપણે ત્યાં મેઘાણીએ તો સોરઠી બારવટીયા માં ઘણી બધી બારવટીયાઓની વાતો લખી છે પણ બારવટીયા એટલે બાર પ્રકારનો વોટ હોય જેને કોઈ બેન દીકરી સામે આંખથી આંખ મેળવીને સતત વાત ન કરે કોઈ કામ હોય તો બેન હાથે એમ કરીને વાત કરી લે પણ મૂળ વાત કરતા જોવે નીચે જોતો જાય આંખથી આંખ સતત વાત ન કરે કોઈ બેન દીકરીને સ્પર્શ ન કરે કોઈ દી અને ગરીબને કોઈ દી લૂટે નહીં ગરીબ ઉપર કોઈ દી ઘા ન કરે અને એના હગા ભાઈને મારી નાખો એ કોઈ હગા ભાઈને અને એ માણસ હાથમાં આવે અને બે હાથ જોડીને કે તારી ઘા એટલે એના ઉપર કોઈ દી ઘા ન કરે આવા બાર પ્રકારના વટ એને બારવટીઓ કહેવાય અને તમને એક વાત કરી દઉં કાદુ મકરાણી યાદ આવ્યું એટલે કાદુ મકરાણી એટલો દેતો તો મારી નાખું તોડી નાખું કચ્છ નો એક માણસ એટલો બધો કાદુ એક વાર હાથમાં કાદુના હું હાલ કરું છું ફાવે એવી ગાળું દેતો હતો કાદુ મકરાણી ન્યા ગયો થેટ ક સુધી ધકો ખાધો અને ઈ માણસ સુધી પૂગ્યો અને એને પકડ્યો અને કીધું કે હવે તું કે જે ગાળું દેતું હતું હું છે બોલો આ મોઢામાં થળી લઈને કે તમારી ગા હવે આ તો મુસલમાન દીકરો તો કાદુ છતાં એને સાકીરભાઈ કીધું ગા કહી દીધું ને એટલે હવે જા મારા હામો આવતો ન આવતો નહીં કોઈ દી ભલા માણસ આવા તો તમને હું એક હજાર દાખલા આપી શકું એટલે હવે જે વાત કહેવા જઈ રહ્યો છું આપને મજા આવશે ક્રાંતિ કોને કહેવાય અને જહાદ કોને કહેવાય એવા એક બારવટિયાની હારે એક બારવટું કરતો એક માણસ અને એમાં એ મુસલમાન નો દીકરો પણ મર્દના ના ફાડિયા જેવો મર્દ શીષ પર નવે મર્દ બોલી પહેચાને મર્દ ખીલાવે ખાય ચિંતા નહીં માને મર્દ લાયું મર્દ કો મર્દ બચાવે ઘરે કામ મર્દ કો મર્દ આવે મર્દ ઉની કો સાથી દર્દ કે બૈતાલ કહે વિક્રમ સુનો લક્ષણ હે એ મર્દ કે મર્દ એને કહેવાય લેતા આવડે દેતા આવડે ઘણા માણસ કે ફલાણા ભાઈ તો ગઈ તમને ખબર ન હોય કેમ પૈસો મેળવે છે ગમે એમ મેળવે પાછો આપે છે કે નહીં પાછો આપી દેવો જોઈએ ધર્માદામાં હારા કાર્યમાં એટલે એવો બારવટીઓ અને બારવટીઓની હારે બારવટું કરે એમાં બારવટું પાર પડી ગયો અમુક સમય પછી અને પછી પોતાને ઘરે ગયો બારવટું પાર પડી જાય એટલે પછી લડવાનું બધું કાંઈ હોય નહીં ઘરે ગયો પણ એને હાંજ હુતો હોય તો હક થતું નથી વાત નાનકડી પણ મજા આવશે આપને હું હોય તો એના અંદરથી અકળામણ થાય છે શું કામે એના જીવનમાં એણે બારવટા દરમિયાન નવાણું ખૂન કરેલા નવ્વાણું ખૂન કરેલા એ માણસને અંદરથી અકળાવે છે કે મારો ખુદા મને માફ નહીં કરે મને જન્મમાં પનાહ નહીં મળે ખુદા બાદ સાપે સાહે સભી પર નિગાહ હે ને છોટા બડા હે ઉસી રબ કે ઘર મે ગજંદર ગદા હે દુહ પર ફિદા હે ને કોઈ જુદા હે એમ ખુદા ની પાએ કાયમ પ્રાર્થના કરે કે મે નવાણો ખૂન કરે એનો પાપ હું બારબટિયા દરમિયાન મારાથી ખૂન થઈ ગયા છે એનું પ્રાયશ્ચિત મારે કેમ કરું એમાં એ માણસ ક્યાંકથી નીકળ્યો અને ભાગવત ચાલતું હતું ભાગવતમાં એવું આવ્યું કે ગમે એટલા પાપ કર્યા હોય પણ કોઈ હારો સાધુ મળી જાય હારો સંત મળી જાય હારો ફકીર મળી જાય અને એનો આશીર્વાદ મળી જાય ને તો બધાય પાપ ધોવાઈ જાય એમ કે કોઈ ફકીર જડે તોય ભલે કોઈ દરગાહમાં ફકીર જડી જાય કે કોઈ ઝૂંપડીમાં કોઈ સંત મળી જાય તો મારા પાપ ધોવાઈ જાય એ માણસ જંગલમાં નીકળી ગયો જંગલમાં હાયલો જાય છે હે ખુદા નવાણું ખૂન કર્યા એના પાપ હું કેવી રીતે ધોઈશ અંદર પીડા છે અને એમાં એ હાયલો જતો માણસ બાવીસ પચીસ વર્ષની ઉંમર છે અને એમાં એક આમ કેડી દેખાણી જંગલમાં કેડી અને કેડી કુટિયા છે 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 અને અને એક સંત બેઠો બેઠો ભગવાનનું ભજન કરે એને જઈને પગે મેં ભાગવતમાં મુસલમાન દીકરો છું પણ ફકીર હોય કે સંત હોય મારા માટે બધું હરખું છે રામ હોય કે રહીમ હોય મારા માટે બધું હરખું છે પણ મને મારા પાપ નવાણું ખૂન કર્યા છે એના બાપુ મારા પાપ ધોવાઈ જાય તો એના માટે શું કરવું પડે સાધુએ કીધું કે મારાથી વધારે મને ખબર ન પડે પણ તું ખુદા કે રામ કે એનું ભજન કર્યા અહીંયા રે તું તારે હું અહીંયા રામની માળા ફેરવતો તું પાસે બેઠો બેઠો તસબી ફેરવજે ખુદાની મને કોઈ વાંધો નથી પણ જયારે ખુદા કે ભગવાન કે જે કહે એ મને જયારે કહેશે ને ત્યારે હું તને કહીશ કે આજ તારા પાપ ધોવાઈ ગયા અને કાયમ સંતની સેવા કરે હવારમાં ઉઠીને એની મોઢુલી વાળી દે પાણી ભરી આવી દે લાકડા લઈ આવી દે સંતની સેવા કરે મુસલમાનનો દીકરો ક્રાંતિકારી હતો પણ એને નવાણું ખૂન કર્યા નહીં અંદરથી પીડા હતી અને એક દી બે દી પાંચ દી પંદર દી ક્યારેક ક્યારેક હવારમાં ઉઠીને બાપુની પાસે આવીને કે હે બાપુ મારા પાપ ધોવાઈ ગયા છે નવાણું ખૂન મેં કર્યા છે એ મારા પાપ ધોવાઈ ગયા છે એટલે એવું વિચારે એવી વાત કરે એટલે બાપુ એમ કે હજી મને એવું નથી લાગતું પાપ તો તારા ધોવાઈ જવાના છે પણ મને ભગવાન કે ત્યારે હું તને કહી શકું ને એમ એમાં કાયમ આવું હવારના પોરમાં ઉઠી અને કીધા કરે એમાં એક દિવસ હવારમાં ઉઠી અને બાપુને પગે લાગ્યો પગે લાગીને કીધું બાપુ નવાણું ખૂન કર્યા એ મારા પાપ ધોવાઈ ગયા છે તો બાપુએ કીધું કે તારા પાપ ધોવાઈ ગયા હોય કે ન ધોવાઈ ગયા હોય એ જોવા માટે તને હું હવે તારું ભજન પૂરું થઈ ગયું છે તારી બંદગી પૂરી થઈ ગઈ છે હવે તારે અહીંયા રોકાવાનું નથી આ મેં બળતણ પીડ્યું લાકડું હુકેલું એ લાવે વડલાની હુકેલી ડાળખી પડેલી જે લાકડા ધૂણો કરવા માટે લઈ આવેલા એમાં હુકેલી ડાળખી નાની એ ડાળખીને કીધું કે લઈ આવે લીધી એટલે સાધુએ હાથમાં લઈ અને માણસને આમ હાથો ડાળખી વડલાની આપી અને એટલું કીધું આ વડલાની ડાળને તારા ગામમાં જઈ અને જે જગ્યાએ માણસ બહુ ઓછા જતા હોય અથવા રાતે તો ન જાય કોઈ એવે ઠેકાણે આને વાવી દેજે અને વાવ્યા પછી એને તારે રાતના બાર વાગે કાયમ પાણી રેડવા માટે જવાનું રાતના બાર વાગે વડલાની હું કેલી ડાળખી આપીને કીધું કે એવા ઠેકાણે વાવજે કે રાતે કોઈ જાય જ નહીં અને એને થયું કાંઈ વાંધો નહીં ડાળખી એટલે તો આમાં કરવાનું છું તો કે રાતે બાર વાગે ડાળખી ત્યાં વાવી હોય એને રાતના બાર વાગે જઈ અને પાણીનો ઘડો ખંભે લઈ અને જવાનું અને રેડવાનું પાણી કાયમ નો ક્રમ તારે રેડવાનું જે દિવસે આ વડલાની હુકેલી ડાળખીને તું પાણી રેડવા માટે જા અને ડાળખીમાં હાથ હાથના વેત વેતના લીલા ગરજા કોટા ફૂટી ગયા હોય હુકેલ આજ તારું પાપ જોવાઈ ગયું છે આજ તારા ખુદાએ તને માફ કરી દીધો છે એ વડલાની હુકેલી ડાળખીમાં જ્યારે કોટા ફૂટી ગયા હોય ગરજા ફૂટી જાય તેથી માનજે તારું પાપ ધોવાઈ ગયું એ ડાળખી લઈને ગયો એ માણસ મુસલમાન નો દીકરો અને પોતાના ગામના પાદરમાં આ કબ્રસ્તાન અને એની વચ્ચે વાવી એટલે રાતે પાણી જવામાં કોઈ કોઈ રાતે મારવા ન જાય હા કારણ કે ન્યા ન જવાય એમ એટલે ઈ જગ્યાએ વાવી આવ્યો અને સાંજે કાયમ બાર વાગે એટલે પાણીનો ઘડો ખંભે લઈ જઈને હુકેલી ડાળખીને પાણી રેડી આવે એને વિશ્વાસ હતો એ મુસલમાનના દીકરાને સાધુએ કીધું છે ને એટલે મારા પાપ ધોવાઈ જાય ત્યારે આ વડલામાં કોટા ફૂટશે કાંઈ એમનો ક્રમ થઈ ગયો એમાં બન્યું એવું મિત્રો એ જ ગામની એક સાધુની દીકરીનું મૃત્યુ થયું અકસ્માતે કોઈ પણ કારણોસર વિહક વરાની દીકરી અને એનું મૃત્યુ થયું બાવાજીની દીકરી સાધુની દીકરી એનું મૃત્યુ થયું અને એને એ શમશાણ અને કબ્રસ્તાન બાજુ બાજુમાં હતું શમશાણમાં દીકરીને સમાધિ આપી સમાધિ આપેલી અને એ રાત્રિએ આ મુસલમાનનો દીકરો આ મૃદ માણસ કાયમ પાણી લડવા જતો રાત્રે આજે એ દીકરી ને સમાધી દીધી છે એને ખબર હતી બરાબર તરવાર છે છે અને ધીરો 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 અંધારામાં હેલો જાય છે પાણી રેડવા વિચાર થયો કે શમશાન છે પણ મર્દ ને કઈ બીક હોય નહીં પણ અંધારાના ઓળામાં કઈક દેખાણું કઈક કોક હોય એવું દેખાણું વિચાર થયો શમશાનમાં અહીં કબ્રસ્તાન છે અહીં શમશાન છે વચ્ચે મેં ડાળખી વાવી છે અને આ શમશાનમાં કંઈક કાળું કાળું આમ દેખાય છે તો કઈ ભૂતભૂત થયું છે પછી એમ થયો અરે હું મરદ માણસ છું ખુદાનો બંધો છું કઈ ભૂત ભૂત મને દેખાતા હોય છે કઈ અને ભૂત હોય તો મારી તરવાર છે કટકા કરી નાખું મનમાં એવું વિચારતો આવે છે એમાં થોડોક નજીક આવ્યો એટલે હાવ તમે વગડામાં આવ્યા હતા એટલે તારા હોય ને એનું અંજવાળું પડે એવું સમશાણમાં એને ધીરેક દિન જોયું તો આખી વાતને મિત્રો એ પામી ગયો બનેલી ઘટના એવી એ જ ગામનો કોઈ નરાધમ માણસ એની આ જુવાન જે સાધુની દીકરી હતી બાવાજીની એના ઉપર ખરાબ નજર હશે દીકરીને તો ખબર ન હોય પણ એ માણસ જીવતી હોય દીકરી લોભીને નો હોય લાજ મરણ વેળા નો પારખે અને ભૂખો ગણે નહીં અખા જે કજાત હોય ને એટલે ઈ દીકરી ઉપર એની ખરાબ નજર હશે રૂપરૂપના અવતાર જેવી દીકરી હતી સાધુની દીકરી એનું મૃત્યુ થયું એના ઉપર એની કઈ નજર હશે પણ મિત્રો નરાધમ માણસ પાપી માણસ હોય ને એ ક્યાં સુધી સીમાડા પાર કરી જાય છે એનું કોઈ નક્કી નથી કરી અંધારાના હોળામાં ઓળખી ગયો આ આ માણસ માણસ દીકરો કે તો ઓલો નરાધમ છે અને આ સાધુની દીકરીને હમાધી છે એટલે ધીરેક દિને આમ થંભીને જોયું એટલે ધૂળ એક બાજુ કરી અને દીકરીની મયતને બહાર કાઢી આને નજરે જોયું અને એ દીકરી ઉપર જુલમ ગુજારવા માટે ઓલા દીકરીની લાશને હજી આમ બહાર કાઢી તા આખે આખી વાતને પામી ગયો આ મુસલમાન દીકરો ઓ હો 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 અને નવાણું ખૂન કર્યા છે એ નવાણું ખૂનના પાપ ધોવા હારું થઈ અને હું આ પાણી રેડવા આવું છું પણ આય ખુદા મનમાં કીધું બોલ્યો નહીં આય ખુદા પાણીનો ઘોડો મૂક્યો હેઠો અને આત્મા તરવાલાને કીધું કે નવાણું ખૂન કર્યા છે અને આજ હો પૂરા કરું છું હવે તારે જ્યાં ધોજકમાં નાખવું હોય ત્યાં નાખી લેજે બીજું આ બનેલી ઘટના તમને કહું છું મેરી કરી જવાન પામે કરીને ઓલો માણસ તો દીકરીની મયતને મૂકીને ભાગ્યો ભાગતાની હારે આંબી ગયો આડો ઘા કીડે કર્યો પણ કચડોક ધૂબ કરતો હડપડે જીક માચી ગચુક કટ જાત સીજ કટ ટોક ટોક ફટ જાત કઈક ફાય ફરા ફાર હડ જાત કઈક કાયર હજાર કુદંત સીજ પડતે કે બંધ અને ધડ ધડ ખેત મચવાય દંત એક તલવાર ના જાટકે બે ભાગ કરી નાખ્યા એક ભોડાને પકડીને આ બાજુ ઘા કર્યો એક ભોડાનો આ બાજુ ઘા કર્યો અને દીકરીની લાશને લઈ સમાધિમાં મૂકી માથે ધૂળ વાળી અને આમ પગે લાગી અને મુસલમાનનો દીકરો પાછો જઈ અને ઓલો ઘડો ખભે લઈ અને એ હૂકેલી વડલાની ડાળને પાણી રેડવા આવ્યો તો વેચ વેચના ગરજા ફૂટી ગયા હતા આવી રીતે પાપ પાપ ધોવાય તો આમ પાપ ધોવાય રામ ધન લાગે ગેપાલ ધન ન લાગે ધૂન બહુ અગરી છે એમ ધૂન ન લાગે